મિત્રો, જય માતાજી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બુધ રાશિ પરિભ્રમણ. 1 ફેબ્રુઆરી 2024ના રોજ budhdev ધન રાશિ છોડીને મકર રાશિમાં પરિભ્રમણ કરશે અને આ સમય દરમિયાન પહેલેથી સૂર્યદેવ ત્યાં બિરાજમાન છે, એટલે સૂર્ય અને બુધનો બુધ આદિત્ય યોગ થવાનો. તો આ સમયગાળામાં દરેક જાતકોને કેવા કેવા ફળ મળશે અને કેવા પ્રકારના કાર્યો કરવાથી લાભ મળી શકે. મિત્રો, સૂર્યદેવનું મકર રાશિમાં જવું એટલે શનિદેવના ઘરમાં જવું, પોતાના મિત્રના ઘરમાં જવાથી દરેકના જીવનમાં નાના મોટી બાબતો ઊભી થવાની. બુધ વાણીના કારક, બુધ નાટ્યના કારક, બુધ કલાના કારક, બુધ સાહિત્યના કારક, વકીલાત, ચાર્ટર એકાઉન્ટ, જે લોકો વાણીથી ધંધા કરતા હોય આ બધી બાબતો વેપારની બાબતોમાં લઈ શકાય. આ બધી બાબતોમાં જ્યારે બુધનું અસ્તિત્વ આવતું હોય તો દરેકના જીવનમાં કેવા પ્રકારની બાબતોમાં સફળતા મળશે તેની આપણે વાત કરીશું. મિત્રો, 1 ફેબ્રુઆરી 2024થી budhdev મકર રાશિમાં પરિભ્રમણ કરશે અને કયા જાતકને નાના મોટા ઉપાયો કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીશું મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકો સુધી. મિત્રો, બુધ એ ટૂંકા ગાળા સમય દરમિયાન 24થી 30 દિવસના ગાળા દરમિયાન એક રાશિમાં પરિભ્રમણ કરે છે અને આ સમય દરમિયાન દરેકના જીવનમાં નાની મોટી બાબતો ઉપસ્થિત થાય છે. તો હવે આપણે વાત કરીશું મેષ રાશિથી માંડી અને મીન રાશિના જાતકો સુધી કેવા ફળ મળશે. મિત્રો, વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને દસમ સ્થાને budhdevનું પરિભ્રમણ થવું અને શનિદેવના ઘરમાં જ્યારે budhdev પરિભ્રમણ કરતા હોય ત્યારે આવા જાતકોને મકાન સુખ, વાહન સુખની અંદર સફળતા પ્રાપ્ત થાય છે. નવા મકાન લેવું, નવું વાહન લેવું, જે કોઈ કાર્યો કરતા હોય તેવા કાર્યમાં સફળતા પણ મળે છે. અને આ સમય દરમિયાન તમારા મન અને હૃદયની અંદર નવા વિચારો આવવા, નવી ઉન્નતિ થવી, હૃદયની અંદર સારા સારા કંઈક સમાચાર મળે, હૃદયની અંદર આનંદ અને ઉમળકો આવે તેવા વાતાવરણ ઊભું કરે છે. તો આ સમયગાળા દરમિયાન તમારે શક્ય એટલા ગણપતિની આરાધના કરવી અને budhdevના પૂજા કરવી. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને નવમા સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ, મિત્રો આ સમય આપના માટે નહીં સારો નહીં ખરાબ જેવું કહી શકાય, કારણ કે ધનસ્થાનના માલિક જ્યારે ભાગ્યસ્થાને આવતા હોય અને પંચમ સ્થાનના માલિક જ્યારે ભાગ્યસ્થાને આવતા હોય, ત્રિકોણના માલિક ત્રિકોણમાં જવાથી 50% સારું ને 50% થોડીક અશુભ બાબતો બની શકે છે. તો નાણાકીય બાબતોમાં તમારે કાળજી લેવી, કુટુંબની અંદર કોઈ એવા ઘટના ના બને તેમાં કાળજી લેવી, પોતાના કોઈક ધાર્મિક કાર્યો કરવા હોય કે એવી કોઈ બાબતોમાં તમારે જવું હોય તો જોઈ વિચારીને જવું.
સંતાન તરફથી શેર સટ્ટા લોટરીમાં તમને નુકસાન થાય તેવી બાબતો ગણી શકાય. તો આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકોએ કોઈ પણ એવા કાર્યો ન કરવા જેના કારણે તમારી બાબતોમાં નેગેટિવ પ્રશ્નો ઊભો થાય. માટે આ સમયગાળો ધીરે ધીરે પસાર કરી દેવો. શકે એટલા શિવજીના મંદિરે જઈ લીલા મગથી અભિષેક કરી અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરી અને આ સમયગાળો પાસ કરી શકો છો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને budhdevનું પરિભ્રમણ. મિત્રો, આ જ્યારે અષ્ટમ સ્થાને એટલે લગ્નેશ થઈને અષ્ટમ સ્થાને budhdevને શુભ ગણવામાં આવેલા છે, તો અષ્ટમ સ્થાને budhdevનું પરિભ્રમણ આપના માટે શુભ અને સાનુકૂળ ભર્યું બની શકે. તો આ સમય દરમિયાન તમારા કરેલા કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય તેના માટે શક્ય એટલા તમારે ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. સાથે સાથે આ સમય દરમિયાન તમારા જીવનની અંદર મકાનની બાબતો, કોઈ જગ્યાએ લોન એપ્લિકેશન કરેલી હોય ત્યાં પણ તમને સફળતા મળે અને આ સમય દરમિયાન તમારા કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય તેના માટે તમારે ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરો અને આ સમયગાળા દરમિયાન તમે શુભ ફળની પ્રાપ્તિ કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા budhdev, મિત્રો સપ્તમ સ્થાને પરિભ્રમણ થાય એટલે પતિ પત્ની સાથે વાદ વિવાદ ન કરવા. પતિ હોય તો પત્ની હોય, શક્ય એટલા આ સમય દરમિયાન તમારા ઘરમાં કોઈ લાઈફ પાર્ટનર ગણો કે પાર્ટનર ગણો, ધંધાકીય પાર્ટનરમાં પણ તકલીફ ઊભી ના થાય, લાઈફ પાર્ટનરમાં કોઈ તમારી તકલીફ ઊભી ના થાય તેની તમારે કાળજી લેવી. આ સમય દરમિયાન પતિ પત્નીની બાબતોમાં જાતીય સંબંધોની અંદર પણ તમને નિર્વસ થાવ આવી બધી બાબતો બને અને તમે માનસિક ટેન્શનમાં આવી જાઓ, તો આ સમય દરમિયાન તમારા માટે શક્ય એટલા લીલા મગ તમે ગાયને દાન આપો અને ગોળ અને ઘી ગાયને દાન આપો. આટલું તમે કરો ને તમારા સમયગાળો શાંતિપૂર્વક પસાર કરો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ. મિત્રો, છઠ્ઠા સ્થાને budhdevનું પરિભ્રમણ, જે જાતકોએ વિદેશમાં જવું હોય, વિદેશની અંદર કોઈ ફાઇલ મૂકેલી હોય અને આ સમય દરમિયાન તમારા કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય, સાથે સાથે કુટુંબની અંદર પણ તમારા કંઈક સારા સમાચાર મળે. જે જાતકો વાણીનો કોઈક ધંધો કરતા હોય કે કોઈક એવા મેડિકલ લાઇનમાં હોય કે જેને કન્સલ્ટિંગ ફિઝિશિયન જેવા બનેલા હોય, આ સમય દરમિયાન આપના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય અને વધારો થાય તેવી બાબતો બને. તો આ સમય દરમિયાન સૂર્યદેવને જલ અર્પણ કરવું અને લીલા મગથી શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને budhdevનું પરિભ્રમણ આપના માટે શેર સટ્ટા લોટરીના કોઈપણ કાર્યો ન કરવા.
સરવાળે તમને નુકસાન થશે. જે જાતકો પ્રેમ પ્રકરણમાં પડેલા હોય તેવા જાતકોએ તમારા પાર્ટનર સાથે જોઈ વિચારીને વાણીનો પ્રયોગ કરવો. નાની બાબતમાં કંઈક મોટા પ્રશ્નો ઊભા ના થાય તેની તમારે કાળજી લેવી. આ સમય દરમિયાન ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર સાથે તુલસીના ક્યારામાં એક ગુલાબનું પુષ્પ દર બુધવારે અને દર શનિવારે મૂકી અને ઓમ નમો ભગવતે વાસુદેવના 11 મંત્ર કરી તમારા જીવનમાં સુખ શાંતિ મેળવી શકો. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોના ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ મિત્રો તુલા રાશિના જાતકો માટે આ સમયગાળો અતિ ઉત્તમ બની રહેવાનો. માટે તમારા પિતાની પ્રગતિ થાય, પિતાની તબિયતમાં સુધારા થાય, સાથે સાથે મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા થાય. જે જાતકો જનતાની જોડે જોડાયેલા હોય તેવા જાતકોને જનતાથી પણ સફળતા મળે અને જનતાના ધનની પણ બાબતો ઊભી થાય તેમાં તમારી સફળતા મળે. તો આ સમય દરમિયાન તમારી બાબતો શુભ બનાવવા માટે કુળદેવીના મંદિરે જઈ એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી અને ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરીને આ સમયગાળો પસાર કરી શકો. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ તમારા સાહસિક કાર્યોમાં તમારી ઢીલાસ થશે. તમે કોઈક સાહસનું વિચારતા હોય અને એ સાહસ તમારું સમયસર ન થઈ શકે અને આવા સાહસો તમારા ખોટા સાબિત થાય તેવી બાબતો બનવાના કારણે તમારે કોઈ પણ એવા મોટા સાહસ ન કરવા અને આવા સમય દરમિયાન શક્ય એટલા 24થી 28 દિવસનો ગાળો શુભ મળે તે માટે તમારે વેટ એન્ડ વોચ કરી અને સમય પસાર કરવો. શક્ય એટલા તમારે ગણપતિની આરાધના કરવી અને ગણપતિના મંદિરે જઈ બુંદીના લાડુથી અભિષેક કરી અને બુંદીના લાડુ ધરાઈ અને હોમ નમઃ હોમ ગમ ગણપતિ નમઃના મંત્ર બોલી અને આ સમય પસાર કરો. મિત્રો, વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકોને બીજા સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ મિત્રો તમારા કુટુંબમાં કોઈ વધારો થાય, નાણાં આર્થિક પાસું મજબૂત થાય, દાગીના પણ ખરીદી કરો, મકાન સુખ, વાહન સુખ, વાણીના જે જાતકો ધંધા કરતા હોય તેમાં સફળતા મળે, વિલ વારસો પ્રોપર્ટીની બાબતોમાં તમારી બાબતો સારી બને. આ સમય દરમિયાન આર્થિક પાસું મજબૂત થાય અને લાભ મળવાની બાબતો પણ કરી શકાય. તો આ સમય દરમિયાન તમારા કર્મની બાબતો જેટલા તમે સારા કાર્યો કરશો તેવા દરેક કાર્યોમાં જે જાતકો રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને પણ આ સમય દરમિયાન સફળતા મળવાની બાબતો કરી શકાય. માટે શક્ય એટલા નાના બાળકોને સિઝનેબલ ફ્રૂટની વહેંચણી કરી અને દિવસની શરૂઆત, સમયની શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા બુધ મહારાજ મિત્રો તમારે માનસિક ટેન્શનથી સાચવવું. આ સમય દરમિયાન તમારા ઉપર કોઈક એવી નેગેટિવ બાબત ઊભી થાય, નેગેટિવ બાબતોના કારણે તમારી માનસિક ટેન્શન ખોરવાઈ જાય, તમારી ચિંતાઓ ઉપર વધારો થાય તે બાબતો મને માટે આ સમય દરમિયાન તમારે ગણપતિના મંદિરે સિંદૂર, બુંદીના લાડુ અને હળદરના 11, આખી હળદરના 11 ગાંઠિયા મૂકી અને આ સમય દરમિયાન તમારે દર બુધવારે આ પૂજા કરવાથી આ સમયગાળો શિષ્ટ બની રહેશે. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ. મિત્રો, આ સમય દરમિયાન તમારે કોઈપણ જગ્યાએ પ્રવાસ ન કરવો. પ્રવાસની અંદર તમારી કંઈક બાબતો ખોવાઈ જાય, મોબાઈલ તૂટી જાય, આવી બાબતો બને તો આ સમય દરમિયાન તમારે વેટ એન્ડ વોચ કરવી. શક્ય એટલા કોઈ પણ મોટી મુસાફરી ન કરવી. તમારી આર્થિક પાસું, નાણાં તમારી માંદગી પાછળ, તમારા પોતાની માંદગી પાછળ અથવા તો તમારા વિલ, તમારા સંતાનની માંદગી પાછળ તમારો નાણાંનો વ્યય થાય તેવી બાબતો બની શકે. તો આ સમય દરમિયાન તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને budhdev ના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ મિત્રો અતિ વિશેષ લાભ મળવાના. આ સમય દરમિયાન તમારા ધારેલા કાર્યો પૂર્ણ થાય અને નાણાકીય મોટો ફાયદો થવાની બાબતો પણ બની શકે છે. શક્ય એટલા તમે ઓમ નમો ભગવતે વાસુદેવના મંત્ર કરો, તુલસીના કારામાં એક પુષ્પ ધરાવો અને ઓમ નમઃ શિવાયના મંત્ર સાથે તુલસીના કારામાં તમે જળ અર્પણ કરો. આ સમયગાળો શ્રેષ્ઠ બનાવવા માટે આટલા કાર્ય કરો અને તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરો. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું પ્રવીણ પંડ્યા, આપ અમને નિહાળી રહ્યો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.